સદગુરુદેવની જય. મારા તુલસીના ક્યારામાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે.
મારા
તુલસીના ક્યારામાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે,
હરિ ઓમ લખ્યું છે.
તુલસી પૂજનમાં બ્રહ્માજી આવ્યા.
તુલસી પૂજનમાં બ્રહ્માજી આવ્યા.
બ્રહ્માજી આવ્યા ને બ્રહ્માણીને લાવ્યા.
બ્રહ્માજી આવ્યા ને બ્રહ્માણીને
લાવ્યા. બ્રહ્માના વેદમાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે. બ્રહ્માના વેદમાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ છે.
ઓમ લખ્યું
મારા તુલસીના ક્યારામાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે. મારા તુલસીના ક્યારામાં ઓમ લખ્યું છે,
ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે.
તુલસી પૂજનમાં વિષ્ણુજી આવ્યા.
તુલસી પૂજનમાં વિષ્ણુજી આવ્યા.
વિષ્ણુજી આવ્યા સાથે લક્ષ્મીજીને લાવ્યા.
વિષ્ણુજી આવ્યા સાથે લક્ષ્મીજીને લાવ્યા.
વિષ્ણુના ચક્રમાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે. વિષ્ણુના ચક્રમાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે,
હરિ ઓમ લખ્યું છે.
મારા તુલસીના ક્યારામાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે.
મારા તુલસીના કેરામાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે.
તુલસી પૂજનમાં શંકર આવ્યા.
તુલસી પૂજનમાં શંકર આવ્યા.
શંકર આવ્યા સાથે પાર્વતીને લાવ્યા.
શંકર આવ્યા સાથે પાર્વતીને લાવ્યા.
શંકરના ડમરુમાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે. શંકરના ડમરુમાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે,
હરિ ઓમ લખ્યું છે.
મારા તુલસીના ક્યારામાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે. મારા ક્યારામાં ઓમ લખ્યું છે,
તુલસીના ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે.
તુલસી પૂજનમાં કૃષ્ણજી આવ્યા.
તુલસીના કૃષ્ણજી આવ્યા.
પૂજનમાં કૃષ્ણજી આવ્યા, સાથે રાધાજીને લાવ્યા.
કૃષ્ણજી આવ્યા, સાથે રાધાજીને લાવ્યા.
આવ્યા. કૃષ્ણની મુરલીમાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે. કૃષ્ણની મુરલીમાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે,
હરિ ઓમ લખ્યું છે.
મારા તુલસીના ક્યારામાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે.
મારા
તુલસીના ક્યારામાં ઓમ લખ્યું છે,
ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે.
એ તુલસી પૂજનમાં સખી મંડળ આવ્યું.
તુલસીના
પૂજનમાં સખી
મંડળ આવ્યું.
તુલસી પૂજનમાં સખી મંડળ આવ્યું.
તુલસીના પૂજનમાં સખી મંડળ આવ્યું.
સખી મંડળ આવ્યું, સાથે ભક્તોને લાવ્યું.
સખી મંડળ આવ્યું, સાથે ભક્તોને લાવ્યું.
એમના ઢોલકમાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે.
એમના ઢોલકમાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે.
મારા તુલસીના ક્યારામાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે.
મારા તુલસીના ક્યારામાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે.
સતગુરુદેવની જય.